ભરૂચ સ્થિત વી સીટી કોલેજ દ્વારા લેવાયેલ એપ્રિલ બે હજાર ચોવીસમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં અંગ્રેજી પ્રિન્સિપલ વિષયમાં ગોલ્ડ મેડલ અને લેંગ્વેજ થ્રુ લિટરેચર વિષયમાં યુનિવર્સિટી કક્ષાએ પ્રથમ આવેલ બંને વિદ્યાર્થીનીઓને માટે શુભેચ્છા સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની હકીમ મારિયા સલીમ એપ્રિલ બે હજાર ચોવીસમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં અંગ્રેજી પ્રિન્સિપલ વિષયમાં ગોલ્ડ મેડલ તેમજ હુસ્સી માહેનુર ખાલીદ લેંગ્વેજ થ્રુ લિટરેચર વિષયમાં યુનિવર્સિટી યુનિવર્સિટી કક્ષાએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી કોલેજ સંકુલ સમાજ અને પરિવારનું નામ રોશન કર્યું છે આયોજિત કાર્યક્રમમાં સંકુલના ટ્રસ્ટી જનાબ ઇનાયતભાઈ કોઠીવાલા સી ઇ નુસરત જહાબેન કોલેજના ઇન્ચાર્જ આચાર્ય અંશુયાબેન ચૌહાણ તેમજ સંકુલના તમામ આચાર્યોએ ઉપસ્થિત રહી આ વિદ્યાર્થીનીઓને શૈક્ષણિક ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા વિદ્યાર્થીનીઓને કરેલ આ પ્રગતિ બદલ સંસ્થાના ટ્રસ્ટી શ્રી જનાબ ઇનાયતભાઈ કોઠીવાલા સીઈઓ નુસરત જહાબેન તથા ઉપસ્થિત તમામ વીસીટી પરિવાર તરફથી સાથે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી હું અહીં હોસ્ટેલમાં રહીને મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં વર્ષ પૂરા કરેલા છે જેમાં મને ઇંગ્લિશ સબ્જેક્ટમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત છે જેના માટે હું સીઈઓ સી નુસરત જહા મેમ તેમજ પ્રિન્સિપલ અનસુ મેડમ તેમજ દરેક શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે મારી ખૂબ જ મદદ કરી જેમની જેમનો સાથ સહકાર મને અત્યારે આ પદ પ્રાપ્ત કરાવ્યું છે તેમજ હું હોસ્ટેલના દરેક સ્ટાફનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે મને સારું એવું વાતાવરણ પૂરું પાડ્યું છે જેના કારણે એક હિંમત અને પ્રોત્સાહન મળેલું છે તેમજ હું મારા પિતાનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે હર હંમેશ મારી સાથે રહ્યા છે જ્યારે પણ મને કામયાબી મળે તો તે મારા કરતાં વધારે તેમને ખુશી થાય છે અને જ્યારે પણ જરૂર પડી છે દરેક શિક્ષણ પ્રાપ્ત કરવા એમણે સારું એવું વીસીટી તરીકેનું પ્લેટફોર્મ પસંદ કર્યું છે કે જેણે મને ખૂબ સેફ્ટી તરીકે મદદ કરી છે થેન્ક યુ હું મેં મારા બી એના ત્રણ વર્ષ વીસીટીમાં પૂરા કરેલ છે અને બે હજાર ચોવીસના એલ એલ ટીએલમાં મારા યુનિવર્સિટીમાં ફર્સ્ટ રેન્ક આવેલ છે જે બદલ હું કોલેજનું તથા વીસીટી કેમ્પસનું સીઈઓ નુસરત જહા મેડમનું પ્રિન્સિપલ અક્ષયા મેડમ તથા ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટના સ્ટાફ તથા સમગ્ર વી કોલેજ તથા વી સીટી કેમ્પસનો આભાર માનું છું અને ત્યારબાદ હું મારા માતા પિતાનો આભાર માનું છું કે જેમણે આટલું સ્ટ્રગલ કરીને મને આ મુકામ સુધી પહોંચાડી છે